સ્માર્ટ સીટી દાહોદ ખાતે ફરજ બજાવતા જૂના ડોર ટુ ડોર સફાઈ કર્મચારીઓની માંગ નગરપાલિકા દ્વારા પૂર્ણ કરાઈ. આ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ મંગળવારના રોજ બપોર બાર કલાક સુધીમાં સફાઈ કામદારો અને નગરપાલિકા વચ્ચેના વિવાદનો સુખદ નિરાકરણ આવ્યું. સફાઈ એજન્સીનું ટેન્ડર સમય મર્યાદા પૂર્ણ થઈ જતાં નવી એજન્સી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં છેલ્લા ત્રણ દિવસથી જૂના ડોર ટુ ડોર સફાઈ કામદારો દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી, જેને લઈને ડોર ટુ ડોર સફાઈ કામદારો અને નગરપાલિકા વચ્ચે વિવાદ પણ સર્જાયો હતો, કારણ કે નવી એજન્સી દ્વારા નવા વ્યક્તિઓને જે નિમણૂક કરવામાં આવી હતી અને જે જૂના સફાઈ કામદારો છે તેમને બાકાત કરવામાં આવ્યા હતા. જોકે આજ રોજ નગરપાલિકા ટીમ, એજન્સી અને જૂના કામદારો સાથે પરામર્શ કરવામાં આવ્યું હતું અને આવનાર આઠ દિવસના સમયગાળા દરમિયાન તમામ જૂના ડોર ટુ ડોર સફાઈ કામદારોને ફરી રેગ્યુલર કામગીરી કરવામાં આપવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી. જો આઠ દિવસની અંદર ફરીથી ડોર ટુ ડોર કામદારોને ફરજ પર નહીં લેવામાં આવે તો આવનાર સમયમાં દાહોદ સ્માર્ટ સિટીમાં ડોર ટુ ડોર સફાઈ કામગીરી બંધ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
બોલો. હું નરેશભાઈ ભાભોર. હું છેલ્લા પાંચ વર્ષથી સ્માર્ટ સિટીમાં ડોર ટુ ડોરમાં કામ કરતા હતા મારા મજૂર. એમાંથી અમને આજે બીજો કોન્ટ્રાક્ટ લાવવાથી અમને છૂટા કરી દીધા હતા અને લખુભાઈ અને સીઓ સરે આઠ દિવસનો સમય આપ્યો. આઠ દિવસમાં તમને પાછા લઈ લેશું એવું કીધું છે. અગર આઠ દિવસમાં નહીં લે તો ફરી પાછા ગાડી રોકવામાં આવશે.
ઓકે.
જે હમણાં અ, છેલ્લા આઠ દસ દિવસથી સ્માર્ટ સિટી દ્વારા જે ડોર ટુ ડોર એજન્સી કામ કરતી હતી, એની અવધિ સમય મર્યાદા પૂરી થતા હાલ નગરપાલિકા પાસે આ કામગીરી આવી જતા નગરપાલિકા એક નવી એજન્સી ટેમ્પરરી રાખેલ છે. હાલ ટેન્ડર પ્રક્રિયા પ્રોસેસમાં છે. એ એજન્સી દ્વારા કામગીરી થઈ રહી હતી. એ- એમાં જૂના સ્માર્ટ સિટીમાં જે લેબરો કામ કરતા હતા, એ લેબરો દ્વારા એક આવેદન આપવામાં આવ્યું હતું અને સ્ટ્રાઇક જેવું કરવામાં આવ્યું હતું કે ભાઈ, અમારો રોજગાર છીનવાય છે, તો અમે જે કામ કરતા હતા નવી એજન્સીમાં અમને લોકોને કામ મળે. તો આજે એમના મુકરદમ જોડે પરામર્શ કરી અને નવી એજન્સી જે કામગીરી કરે છે એ હાલ એમના લેબર લઈને આવી છે, પણ ધીમે ધીમે કરી અને આપણા દાહોદના જે આ લેબરો છે એ લેબરોને પાછા કાર્યરત કરવા માટે એક સુખદ સમાધાન કર્યું છે. આઠ દસ દિવસમાં આ આ બધું જ આ આ લોકોના લેબરો પાછા એનામાં આવી જાય અને નવી એજન્સી વ્યવસ્થિત રીતે કામ કરે એ દિશામાં કામગીરી કરવા જઈ રહ્યા છે. હમણાં શહેરમાં અ, છેલ્લા ત્રણ ચાર દિવસથી જે કચરા કલેક્શન બાબતે જે પ્રોબ્લેમ થઈ રહ્યો હતો એ આવતીકાલથી ધીરે ધીરે રાબેતા મુજબ થઈ જશે. આભાર. ભારત માતા કી જય.